વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને તથા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં નગરપાલિકા ટાઉન હોલ પાલનપુર ખાતે સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ યોજાયો હતો. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે એસ્પિરેશનલ બ્લોક હેઠળ થરાદને રાજ્ય કક્ષાનો પ્રથમ પુરસ્કાર એનાયત થયો હતો, જેના ઉપક્રમે આ સન્માનના સાચા કર્મયોગીઓનું સન્માન કરાયું હતું. એસ્પિરેશનલ બ્લોક હેઠળ થરાદ તાલુકામાં ઉત્તમ કામગીરી કરનાર કર્મયોગીઓનું અધ્યક્ષ તથા મંત્રીના હસ્તે સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓના મહેનતના પરિણામે આજે થરાદને ગૌરવ મળ્યું છે. થરાદને અગ્રહરોળમાં લાવવા માટે આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, પંચાયત સહિતના વિભાગોના કર્મયોગીઓ દ્વારા ટીમ વર્ક સાથે ફિલ્ડમાં ઉતરી જે પ્રમાણે કામગીરી કરી છે તે સરાહનીય છે. અધ્યક્ષે તમામ કર્મયોગીઓને અભિનંદન પાઠવ્યા હતા.
એકથી પાંચ નંબરનું સન્માન કરતા હોય ને તેમાં એક પોઈન્ટ ખાલી બાકી રહી ગયો, નહીં તો હિન્દુસ્તાનની અંદર આપણો ડંકો વાગી જાત તમારા બધાનો. અહીંયા જે માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે અહીંયા સન્માન થયું ને કલેક્ટરશ્રીનું, દેશના પ્રધાનમંત્રીશ્રીના હાથે સન્માન આખા દેશમાં થઈ શકે ને આવતા વર્ષમાં એવી અપેક્ષા સાથે આપણે બધાએ મહેનત કરવી પડે કે દેશમાં એકથી પાંચ નંબરમાં આપણો થરાદ વિસ્તાર ડેવલપમેન્ટની દિશામાં હોવો જોઈએ. અને એ મહેનત આપણે બધા મહેનત કરીએ તો આજે જે ગૌરવ આપણે લઈએ છીએ એના કરતાં પણ આખા દેશનું ગૌરવ આપણે લઈશું. થોડા માટે બાકી છીએ અને એક જમ્પ આગળ લગાવી દઈએ, બધા ભેગા મળીને કામ કરીએ તો અશક્ય છે. હું ઘણી વખત મિટિંગમાં જતો, આપણા અરુણાબેન ને બધા એમની ટીમ સાથે બધાને બોલાવતા અને બોલાવીને બધા બહેનોને આપણે શું શું કામ કરી શકાય, કઈ રીતે કામ કરી શકાય. તો એ ટાઈમે આપણને નાનું નાનું લાગતું હતું કે આ વિધાનસભાના અધ્યક્ષને આવી નાની મિટિંગમાં આવ્યા છે, પરંતુ એ નાનું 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 કામ એ કેટલું મહત્વનું. તમે નાનું નાનું કામ કરતા ને એ નાના નાના કામમાંથી કેવડું મોટું પરિણામ મળી શકે. આપણા આરોગ્યના વર્કર એમની મિટિંગ રાખે ત્યારે આપણે ત્યાં પહોંચીએ, આશા બહેનો હોય ત્યાં કામ કરીએ, આંગણવાડીના બહેનો હોય એમની સાથે જે કામ કરતા હોઈએ, આપણા એગ્રીકલ્ચરની અંદર નીચે કામ કરતા આપણા ગ્રામ સેવકો હોય, ત્યાં આપણા શિક્ષક મિત્રો કામ કરતા હોય, પ્રિવેન્ટિવ હેલ્થ માટે કામ કરતા પ્રિવેન્શન માટેની ટીમ હોય, આપણું એજ્યુકેશન, આપણી પંચાયતી માળખું, આપણું સ્કિલ ડેવલપમેન્ટનું કામ, આ બધામાં નાનું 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 કામ કરવાવાળી તમારી આ ટીમ, તેનું આ પરિણામ છે. ઘણી વખત વરસાદ વરસતો હોય ને ત્યારે આપણને લાગે આ તો કેટલું પડે છે પાણી, આ ટીમ્પાથી શું થાય, પરંતુ પછી ખબર પડે કે આખો ડેમ ભરાઈ જાય. એ થોડા થોડા ડેમ, ટીપા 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 વરસાદ, આખું સરોવર ભરાઈ જાય. તો આપણું નાનું નાનું કામ એ બહુ મોટું પરિણામ આપી શકે. અને કેટલાય પરિવારોની અંદર દીવો જલાવવાનું કામ, દીવો પ્રગટાવવાનું કામ આપણા થકી થઈ જાય.
કાર્યક્રમમાં પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત જિલ્લાના કર્મયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા.